ગુડ આફ્ટરનૂન બાળકો. જયાબેન બી ખોત, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, વિષય ગણિત. બાળકો, આપણે આજે ચિત્ર પરથી શીખવાના છીએ. ચિત્ર પહેલાં જોશું, ચિત્ર પરથી આપણે શું સવાલ પૂછ્યા છે એના જવાબ આપવાના છે. તો ચિત્ર પરથી માહિતી શીખશું. તો બાળકો, પાનું નંબર છે 46, પાનું નંબર 46. 46માં પાના પર છે બાળકો, ચિત્ર પરથી માહિતી મેળવીએ. જો આ ચિત્ર દેખાય છે બાળકો, આ ચિત્ર શેનું છે? બજારનું. જો વર્ગીકરણ, આ ચિત્ર શેનું છે બાળકો? બજારનું. તમે મમ્મી સાથે બજારમાં જાઓ ને શાક લેવા, તો કેટલું બધું ત્યાં મળતું હોય, દુકાનો હોય, લારી પર, આ ગાડી પર બેઠા હોય શાકવાળા, ફળવાળા નીચે બેઠા હોય ટોપલી લઈને. તો આપણે ચલો, અહીંયા જો સ્ટોલ લાગેલો છે, છોકરાઓ બધા ત્યાં ટોળું વાળીને ઊભા છે. અહીંયા બધા શાક છે. જો આ કોબી, પછી આ ગાજર, કાકડી, પછી આ બટેકા, કાંદા, રીંગણા, લીંબુ છે ને. હવે અહીંયા ફળવાળો છે, અનાનસ, દાડમ, કેરી, ચીકુ, દ્રાક્ષ. અને અહીંયા જો બધા માણસો થેલી લઈને ફરે છે, શાક લઈને કરે છે. તો આ છે બજારનું ચિત્ર. ચલો આપણે નીચે જોઈએ. ઉપરના સાપ્તાહિક બજારનું નિરીક્ષણ કરીને નીચેના ચોરસ ભરો. આ સાપ્તાહિક બજાર છે. હવે અહીંયા સવાલો પૂછ્યા છે, આપણે એના જવાબ જોઈએ. જો શાકભાજીની હાથગાડીની સંખ્યા. હવે શાકભાજીની હાથગાડી એટલે આ ગાડીઓ છે, એ કેટલી છે? ચલો જોઈએ. અહીંયા જો આ કોબીની સાથે છે શાક, એટલે આ એક, આ ગાજરની લારી છે, ગાડી છે બે, આ ત્રણ અને આ ચાર. જો અહીંયા શું છે? આ ભીંડા છે, જુઓ, એટલે આ ચાર. કેટલી ગાડી છે? આ તો ફળની થઈ ગઈ, એટલે શાકની કેટલી થઈ? 1, 2, 3, 4. શાકભાજીની હાથગાડીની સંખ્યા કેટલી છે બાળકો? 4 છે. ફળ વેચનારા માણસોની સંખ્યા. ફળ કેટલા જણ વેચે છે? આ 1 અને 2. તો કેટલી સંખ્યા છે બાળકો? 2. બજારમાં વેચાઈ રહેલા 4 ફળ. હવે 4 ફળના નામ તમે તમને જો કીધું અનાનસ, જો 4 ફળના નામ અનાનસ, પછી આ છે દાડમ, દાડમ, પછી જુઓ અહીંયા છે કેરી, કેરી અને અહીંયા છે ચીકુ, ચીકુ. ચલો, બજારમાં વેચાઈ રહેલા પાંચ શાક. હવે પાંચ શાક કયા છે જોઈએ. કોબી, કોબી, ગાજર, ગાજર, બટેકા, બટેકા, કાંદા. જો કેટલા શાક થયા? 1, 2, 3, 4. અને ભીંડા, ભીંડા. ચલો, એના નીચે પ્રશ્ન 5, બજારમાં દેખાતા કુલ છોકરાઓ. ચલો છોકરાઓ ગણીએ જોઈએ. જો 1, 2 અને આ પણ જો અહીંયા છોકરો છે, જો એટલે 3 છોકરા છે. કેટલા છોકરા છે બજારમાં? 3 છોકરા છે. હવે બજારમાં દેખાતી કુલ છોકરીઓ કેટલી છે બાળકો? જો આ 1 અને આ 2, 2 છોકરીઓ છે. ચલો, બજારમાં કપડાની થેલી લઈને આવેલી કુલ વ્યક્તિ. હવે બજારમાં કેટલા જણ કપડાની થેલી લઈને ફરે છે? જો આ 1, 2 અને જો આમના હાથમાં છે જે શાક અંદર નખાવે છે એટલે 3. એટલે બજારમાં કપડાની થેલી લઈને આવનારી કુલ વ્યક્તિ 3 છે. તો સમજાણું બાળકો, ચિત્ર પરથી માહિતી કેવી રીતના લખાય અને ચિત્ર જોઈને આપણે સવાલના જવાબ આ માહિતી આપણે લખી. આ વિડીયો તમે જરૂરથી જોજો એટલે તમને ચિત્ર પરથી માહિતી કેવી રીતના લખવાની એ ખબર પડશે. Thank you.